નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ દસની ગણિત વિષયની તારીખ બાવીસ આઠ બે હજાર ચોવીસના રોજની જે ઓગસ્ટ બે હજાર ચોવીસની પ્રશ્ન બેંક બે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણે આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તે વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. આજની જે સામાજિક વિજ્ઞાન વિષયની એકમ કસોટી છે તે પણ તમને મળી જશે. આ જે એકમ કસોટી છે તેની અંદર પ્રકરણ નંબર તેર અને પ્રકરણ નંબર સાતનો સમાવેશ કરવામાં આવેલો છે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ દસની જે બાવીસ આઠ બે હજાર ચોવીસના રોજની જે એકમ કસોટી છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક કુલ પંદર ગુણનો છે. તેમાં વિભાગ એમાં આપણને કહ્યું છે કે નીચે આપેલા ક, ખ અને ગમાંથી કોઈપણ બે પ્રશ્નો પસંદ કરી વિભાગ એ તૈયાર કરવો. એમાં ક, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો પેલું, વર્ગ દસ અને પચીસની મધ્ય કિંમત ખાલી જગ્યા સત્તર છે, તો જવાબ આવશે ખોટું. બીજું, અવલોકનમાં સૌથી વધુ વખત આવતું અવલોકન એ મધ્યસ્થ છે, તો જવાબ આવશે ખોટું. ઝેડ બરાબર ત્રણ એમ માઇનસ ટુ એક્સ બાર, તો જવાબ આવશે સાચું. મધ્યક, મધ્યસ્થ અને બહુલક એ મધ્યવર્તી સ્થિતિમાનના માપ છે, તો જવાબ આવશે સાચું. પ્રથમ પાંચ અવિભાજ્ય સંખ્યાઓનો મધ્યસ્થ પાંચ છે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે ખ, યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ પૂરો. એમાં પહેલું, પ્રથમ પાંચ અયુગ્મ પ્રાકૃતિક સંખ્યાઓનો મધ્યક ખાલી જગ્યા છે, તો જવાબ આવશે પાંચ. ત્યાર પછી છે દસ, પાંચ, સાત, માઇનસ પાંચ અને માઇનસ ચાર એ માહિતીનો મધ્યસ્થ ખાલી જગ્યા છે, તો અહીંયા જવાબ આવશે પાંચ. ત્રીજું, આપેલ કોઈ માહિતી માટે જો ઝેડ બરાબર તેર અને એક્સ બાર બરાબર તેર તો એમ બરાબર ખાલી જગ્યા, તો જવાબ આવશે તેર. આપેલ કોઈ માહિતી માટે જો સિગ્મા એફઆઈ એક્સઆઈ બરાબર પંચોતેર તો સિગ્મા એફઆઈ બરાબર બાર તો એક્સ બાર બરાબર છ પોઈન્ટ પચીસ. આપેલ માહિતી માહિતી માટે બહુલકીય વર્ગ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે ત્રીસથી ચાલીસ. ચાલો ત્યાર પછી આપણને અહીંયા ગ આપેલો છે કે નીચેના વિધાનો સાચા બને તે રીતે યોગ્ય વિકલ્પ. તો પેલું, સિનેમા ઘરમાં આગળની હરોળમાં ત્રેવીસ બેઠકો છે. જો તેમને મધ્યસ્થ સ્થાન ઉપર ધરાવતી બેઠક ઉપર બેસવાનું કહેવામાં આવે તો તમારે કઈ બેઠકમાં બેસવું પડશે? તો જવાબ આવશે વિકલ્પ ડી, બાર. રિસર્ચ પ્રોજેક્ટ હેઠળ જો તમારે ધોરણ દસના વિદ્યાર્થીઓની ઊંચાઈ વિશે અભ્યાસ કરવો હોય તો તમારે ખાલી જગ્યા માહિતીની જરૂર પડશે, તો જવાબ આવશે વિકલ્પ સી, વિદ્યાર્થીઓની ઊંચાઈ. ત્રીજું, જો દસથી ઓગણીસ, વીસથી ઓગણત્રીસ અને ત્રીસથી ઓગણચાલીસ વર્ગ અંતરાલ આપેલ હોય તો તેમની વર્ગ લંબાઈ ખાલી જગ્યા થાય, તો જવાબ આવશે વિકલ્પ બી, દસ. ત્યાર પછી છે ચોથું, અંક બત્રીસથી શરૂ થતા ચાર સંખ્યાઓના સમૂહ નાનાથી મોટા ક્રમમાં ગોઠવાયેલા છે. જો માહિતીનો મધ્યસ્થ પાંત્રીસ હોય તો નીચેનામાંથી કયો સંભવતઃ સંખ્યાઓનો સમૂહ આપેલ માહિતીને અનુકૂળ છે? તો જવાબ આવશે વિકલ્પ સી, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ અને આડત્રીસ. પાંચમું, અવલોકનોના સરવાળાને અવલોકનોની કુલ સંખ્યા વડે ભાંગતા મળતું ભાગફળ એ કયું મધ્યવર્તી સ્થિતિમાનનું માપ છે? તો જવાબ આવશે વિકલ્પ બી, મધ્યક. ત્યાર પછી છે વિભાગ બી, નીચેના પ્રશ્નોમાંથી કોઈ પણ ત્રણ પ્રશ્નો પસંદ કરો જેના કુલ છ માર્ક છે.
ચાલો તો આપણે એના વર્ગ શોધીશું, ત્યાર પછી આવૃત્તિ શોધીશું, એટલે સિગ્મા એફઆઈ આપણને મળશે આઠસો. ત્યાર પછી આપેલી માહિતીને આધારે પ્રશ્નોના જવાબ આપો. કેટલા વિદ્યાર્થીઓ વીસથી ઓછા ગુણ પ્રાપ્ત કરેલ છે? તો આઠ વિદ્યાર્થીઓને. અને બીજો જવાબ, કેટલા વિદ્યાર્થીઓ પચાસથી ઓછા ગુણ પ્રાપ્ત કરેલા છે? તો બાવીસ વિદ્યાર્થીઓએ. ત્યાર પછી ત્રીજું, માહિતીનો બહુલક પંચાવન છે, બહુલકીય વર્ગ પિસ્તાલીસથી સાઠ છે, તો બહુલકીય વર્ગની આગળના વર્ગની આવૃત્તિ પાંચ છે, તો બહુલકીય વર્ગની પાછળની વર્ગની આવૃત્તિ દસ છે, તો બહુલકીય વર્ગની આવૃત્તિ શોધો. ચાલો તો Z L H F F two અને એફ વન આપણને અહીંયા આપેલા છે, બરાબર. એફ વન આપણે શોધવાના છે, તો ઝેડનું સૂત્ર મૂકીશું, કિંમત મૂકીશું, છેદ ઉડાડીશું, એટલે આપણને એફઆઈ મળશે પંદર. ત્યાર પછી ચોથું, દસ વિદ્યાર્થીઓના વજન કિલોગ્રામમાં આપણને અહીંયા આપેલા છે, બરાબર. આ માહિતી માટે ફોરમના કહેવા મુજબ બહુલક તેતાલીસ છે, સ્નેહાના કહેવા મુજબ બહુલક ચુમ્માલીસ છે, જ્યારે અંચિકાના કહેવા મુજબ તેતાલીસ અને ચુમ્માલીસ એમ બે બહુલક છે. તો તમે કહી શકશો કે આ ત્રણ પૈકી કોણ સાચું છે? તો બહુલક એટલે શું? તો કે આપેલી માહિતીમાં જે અવલોકન વારંવાર પુનરાવર્તન પામતું હોય તે અવલોકનને માહિતીનો બહુલક કહે છે. તો બહુલકોના કારણે અર્ચિકાનું વિધાન સાચું છે. ત્યાર પછી પાંચમું, નીચે આપેલ આવૃત્તિ વિતરણની મદદથી માહિતીનો મધ્યક શોધો. તો આવૃત્તિ વિતરણ આપેલું છે, વર્ગ, આવૃત્તિ, મધ્ય કિંમત, you one અને એફઆઈ you one આપણે શોધીશું. એક્સ બારનું સૂત્ર મૂકીશું, કિંમત મૂકીશું, એટલે એક્સ બાર આપણને અહીંયા મળી જશે એકત્રીસ પંચાણું. ત્યાર પછી છઠ્ઠું, અહીંયા પણ આપણને મધ્યક શોધવાનો કીધો છે, તો અહીંયા આપણે ઘરની સંખ્યા, મધ્ય કિંમત, એફઆઈ એક્સઆઈ જે છે એકસો બાસઠ, એવી રીતે એક્સ બારનું સૂત્ર મૂકીએ અને એક્સ બાર બરાબર એક્યાસી આપણે મધ્યક શોધી શકીએ. ત્યાર પછી દાખલા નંબર સાત આપણને આપેલો છે, તો દાખલા નંબર સાતમાં પણ આપણે બહુલક ઝેડ બરાબર ત્રણ પોઈન્ટ બસો ને છ્યાસી જવાબ આવશે. ત્યાર પછી આઠમું, કોઈ માહિતીમાં મધ્યક એક્સ બાર બરાબર પચીસ પોઈન્ટ આઠસો સત્તાવન, સિગ્મા એફઆઈ ડીઆઈ બરાબર એકસો વીસ ને સિગ્મા એફઆઈ બરાબર એકસો ચાલીસ, તો ધારેલો મધ્યક એ બરાબર અહીંયા જવાબ મળશે આપણને પચીસ. ત્યાર પછી છે નીચે આપેલી માહિતીનો મધ્યસ્થ શોધો. તો એમાં વર્ગ ઝીરોથી પચાસ, પચાસથી સો, સોથી એકસો પચાસ, એકસો પચાસથી બસો, બસોથી બસો પચાસ ને બસો પચાસથી ત્રણસો. અહીંયા વર્ગ છે, આવૃત્તિ છે, અહીંયા સંચય આવૃત્તિ છે, બરાબર. તો આપણને મળશે એમ બરાબર એકસો અડસઠ પોઈન્ટ સત્તાવન. ત્યાર પછી દસમું, વર્ગીકૃત માહિતી માટે પ્રચલિત સંકેતોમાં એન બરાબર ત્રેપન, એલ બરાબર સાઠ, સીએફ બરાબર બાવીસ, એફ બરાબર સાત, એચ બરાબર દસ હોય તો માહિતીનો મધ્યસ્થ શોધો. તો અહીંયા એમ બરાબર આપણને મળશે છાસઠ બેતાલીસ. ત્યાર પછી અગિયારમું, એક વિમાનમાં કુલ એકસો વીસ બેઠકોની વ્યવસ્થા છે. તે વિમાનની છેલ્લી સો સફર દરમિયાન વેચાયેલા બેઠકોની આવૃત્તિ વિતરણ નીચે મુજબ છે. તો એક્સ બાર બરાબર એકસો નવ પોઈન્ટ બાણું. ત્યાર પછી દાખલા નંબર બાર આપણને અહીંયા આપેલો છે. દાખલા નંબર તેરમાં જવાબ આવશે બહુલક. ત્યાર પછી દાખલા નંબર ચૌદ, પ્રાપ્તાંકો X, X plus three, X plus six, X plus nine અને એક્સ પ્લસ ટેનનો મધ્યક દસ છે, તો અજ્ઞાત અવલોકન એક્સ શોધો. તો જવાબ આવશે એક્સ બાર બરાબર ચાર. ત્યાર પછી છે ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ, ઝીરો પોઈન્ટ પચાસ, ઝીરો પોઈન્ટ ઝીરો પંચાવન, ઝીરો પોઈન્ટ પાંચસો પાંચ અને ઝીરો પોઈન્ટ પંચાવનનો મધ્યસ્થ.
તો એમ બરાબર આપણને મળશે ઝીરો પોઈન્ટ પચાસ. મિત્રો, ધોરણ દસની બાવીસ આઠ બે હજાર ચોવીસના રોજની સામાજિક વિજ્ઞાન અને ગણિત વિષયની જે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતા હોય અથવા તો એપ્લિકેશન પર જોઈતા હોય તો એ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી છે વિભાગ સી, નીચેના પ્રશ્નોમાંથી કોઈ પણ એક પ્રશ્ન પસંદ કરો જેના કુલ ત્રણ માર્ક છે. તો એક ફેક્ટરીમાં પચાસ કારીગરોના દૈનિક વેતન નીચે આપેલા છે, તે આવૃત્તિ વિતરણનો વિચાર કરો. તો દૈનિક વેતન રૂપિયામાં પાંચસોથી પાંચસો વીસ, પાંચસો વીસથી પાંચસો ચાલીસ, પાંચસો ચાલીસથી પાંચસો સાઠ, પાંચસો સાઠથી પાંચસો એંસી, પાંચસો એંસીથી છસો કારીગરોની સંખ્યા આપી છે. એવી રીતે મધ્ય કિંમત યુઆઈ એફઆઈ યુઆઈ શોધીશું, મધ્યકનું સૂત્ર મૂકીશું, કિંમત મૂકી છેદ ઉડાડી એટલે એક્સ બાર બરાબર મળશે આપણને પાંચસો ને પિસ્તાલીસ પોઈન્ટ વીસ. ત્યાર પછી છે દાખલા નંબર બે આપણને આપેલો છે, તો એમાં આપણે ઝેડ બરાબર બહુલક શોધવાનો છે. તો ઝેડનું સૂત્ર મૂકી કિંમત મૂકીશું એટલે ઝેડ આપણને મળશે ત્રીસ પોઈન્ટ છ આશરે અંદાજિત. ત્યાર પછી છે નીચેનું વિતરણ ભારતની ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં રાજ્યવાર શિક્ષક વિદ્યાર્થી ગુણોત્તરનું આવૃત્તિ વિતરણ આપેલ છે, તો આ માહિતીનો બહુલક કે મધ્યક શોધો. ચાલો, તો મધ્યક એક્સ બાર બરાબર આપણને મળશે ઓગણત્રીસ પોઈન્ટ બે. ત્રીજું, એક વિદ્યાર્થીએ પ્રત્યેક ત્રણ મિનિટનો એક એવા સો સમયગાળાઓ માટે રસ્તા પરની એક જગ્યાએ પસાર થતી ગાડીઓની સંખ્યાની નોંધ કરી અને તેની નીચે આપેલ કોષ્ટકમાં સંક્ષિપ્ત સ્વરૂપમાં દર્શાવી, તો આ માહિતીનો બહુલક. તો ઝેડ બરાબર સૂત્ર મૂકીશું, કિંમત મૂકીશું અને છેદ ઉડાડીશું એટલે ઝેડ મળશે આપણને ચુમ્માલીસ પોઈન્ટ સાત. ત્યાર પછી દાખલા નંબર ચાર અહીંયા આપણને આપેલો છે, એમાં પણ મધ્યસ્થ એમ શોધવાનો છે, સૂત્ર મૂકીએ એટલે જવાબ મળશે એકસો છેતાલીસ પોઈન્ટ પંચોતેર. ત્યાર પછી પાંચમું, નીચે આપેલ વિતરણ એક દિવસીય ક્રિકેટ મેચોમાં બોલરો દ્વારા લેવાયેલી વિકેટોની સંખ્યા બતાવે છે. યોગ્ય રીતે પસંદ કરીને વિકેટોની સંખ્યાનો મધ્યસ્થ શોધો. મધ્યક શું સૂચવે છે? તો વિકેટોની સંખ્યા વીસથી સાઠ એવી રીતે સંખ્યા આપણને આપેલી છે. તો એફઆઈ, એક્સઆઈ, ડીઆઈ શોધીશું, યુઆઈ શોધીશું અને એફઆઈ યુઆઈ શોધીશું એટલે you you બાર બરાબર આપણને એ સૂત્ર મૂકી અને છેલ્લે એક્સ બારનું આપણે અહીંયા સૂત્ર મૂકીશું એટલે જવાબ મળશે એકસો ને બાવન પોઈન્ટ નેવ્યાશી. ત્યાર પછી છે વિભાગ ડી, બરાબર કુલ ચાર માર્ક્સનો જે દાખલાઓ અહીંયા આપણને પૂછાવાના છે. એમાં પહેલો દાખલો આપેલો છે, મધ્યસ્થ પાંચસો પચીસ છે, આવૃત્તિ સો હોય તો એક્સ અને વાયના મૂલ્યો આપણે શોધવાના છે. તો આવૃત્તિ એફઆઈ શોધવી પડશે, સંચય આવૃત્તિ સીએફ શોધવી પડશે. મધ્યસ્થ એમનું આપણે સૂત્ર મૂકીએ એટલે એમ બરાબર આપણને અહીંયા મધ્યસ્થ એમનું સૂત્ર મૂકીએ અને એમાંથી એક્સ બરાબર નવ મળશે તો એક્સ પ્લસ વાય બરાબર ચોવીસ છે એટલે વાય બરાબર આપણને પંદર મળશે. ત્યાર પછી છે બીજું, અહીંયા આવૃત્તિ વિતરણ એક વિસ્તારના અડસઠ ગ્રાહકોના માસિક વપરાશ દર્શાવે છે. માહિતીનો મધ્યક એકસો ને સાડત્રીસ યુનિટ હોય તો ખૂટતી આવૃત્તિઓ શોધવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણને આ રીતે જવાબ મળી શકશે. ત્યાર પછી છે જો નીચેની આવૃત્તિ વિતરણનો મધ્યસ્થ અઠ્યાવીસ પોઈન્ટ પાંચ હોય તો એક્સ અને વાયની કિંમતો શોધો. તો એક્સ બરાબર આઠ અને વાય બરાબર આપણને અહીંયા સાત મળશે. ત્યાર પછી ચોથું, નીચે આપેલ એકસો પાસઠ અવલોકનો ધરાવતા આવૃત્તિ વિતરણનો બહુલક ચોત્રીસ પોઈન્ટ પાંચ છે.
તો ખૂટતી આવૃત્તિઓ એ અને બી આપણે શોધવાની છે, તો અહીંયા બી બરાબર આપણને સત્યાવીસ મળી જશે. ત્યાર પછી પાંચમું, નીચેનું કોષ્ટક ચારસો નિયોન ગોળાના આયુષ્યનું આવૃત્તિ વિતરણ આપણને આપેલું છે. તો એનું મધ્યસ્થ એમનું સૂત્ર મૂકીએ એટલે મધ્યસ્થ એમ આપણને મળશે ત્રણ હજાર ચારસો છ પોઈન્ટ અઠ્ઠાણું કલાક. ચાલો, ત્યાર પછી પ્રશ્ન એમાં વિભાગ એ, એમાં નીચેનું વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. તો પી ઓફ એ બીનું ઉગમ બિંદુથી અંતર, તો જવાબ આવશે વર્ગમૂળમાં A square plus B square. પછી છે ગણિત શિક્ષકે વર્ગમાં બિંદુઓ એ એક્સ વાય અને બી એક્સ ટુ વાય ટુ માટે અંતરાલ પૂછતા સુમિત ખાલી જગ્યા જવાબ આપશે, બરાબર છે. તો એમાં જવાબ આવશે વિકલ્પ સી, સુમિત સરસ્વતી બંને સાચા છે. ત્રીજામાં જવાબ આવશે સમદ્વિબાજુ. ત્યાર પછી ચોથામાં જવાબ આવશે માઇનસ બે અને ઝીરો, પાંચમામાં જવાબ આવશે માઇનસ ચાર અને છ. પછી છે છઠ્ઠું, નીચેનું વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. એમાં પેલું બિંદુ માઇનસ છ અને બેનું એક્સ અક્ષથી લંબ અંતર ખાલી જગ્યા છે, તો બે. બિંદુ એ ઓફ એક્સ વાય અને બિંદુ B of X two Y ટુને જોડતા રેખાખંડ કે જેમ વન ગુણોત્તરમાં વિભાજન કરતા બિંદુનો એક્સ યામ, તો કે એક્સ ટુ પ્લસ એક્સ ટુના છેદમાં કે પ્લસ વન છે. ચાલો, ત્રીજું છે બિંદુઓ છ અને માઇનસ બે જ્યારે માઇનસ છ અને બેને જોડતા રેખાખંડનું મધ્ય બિંદુ ખાલી જગ્યા છે, તો ઝીરો ઝીરો. વાય અક્ષથી કોઈ બિંદુના અંતરને ખાલી જગ્યા કહે છે, તો કોટી. અંતરસૂત્ર ખાલી જગ્યા છે, તો વર્ગમૂળમાં X one minus X two આખાનો square plus Y one minus Y two આખાનો square. ચાલો, ત્યાર પછી ગ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવવામાં. પેલું, બિંદુઓ zero two zero minus two અને ટુ ઝીરો સમરેખ છે, તો જવાબ આવશે ખોટું. બીજું, બિંદુઓ ત્રણ માઇનસ સાતનું વાય અક્ષથી લંબ અંતર ત્રણ છે, તો સાચું. બિંદુ આઠ અને માઇનસ ચાર જ્યારે માઇનસ ચાર અને આઠને જોડતા રેખાખંડનું મધ્ય બિંદુ છ અને છ છે, તો ખોટું. બિંદુ ત્રણ ચારનું ઉગમ બિંદુથી અંતર પાંચ છે, તો જવાબ આવશે સાચું. જો ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ શૂન્ય થાય તો બિંદુઓ એ બી અને સી સમરેખ થાય, જવાબ આવશે સાચું. ચાલો, ત્યાર પછી વિભાગ બી આપણને આપેલો છે. નીચેનામાંથી કોઈ પણ બે પ્રશ્નો પસંદ કરો. બિંદુ એ બી અને માઇનસ એ માઇનસ બી વચ્ચેનું અંતર, તો એ બી બરાબર બે કૌંસમાં એનો સ્ક્વેર પ્લસ બીનો સ્ક્વેર. ત્યાર પછી બે માઇનસ પાંચ અને માઇનસ બે નવથી સમાન અંતરે હોય તેવું એક્સ અક્ષ પરનું બિંદુ, તો અહીંયા આપણને મળશે પી ઓફ માઇનસ સાત અને ઝીરો. જો બિંદુ એ માઇનસ ત્રણ માઇનસ ચૌદ અને બી ઓફ એ માઇનસ પાંચ વચ્ચેનું અંતર નવ એકમ હોય તો એનું મૂલ્ય, તો એ બરાબર આપણને મળશે ત્રણ. ત્યાર પછી ચોથું, બિંદુ માઇનસ એક છ એ બિંદુઓ માઇનસ ત્રણ દસ અને છ અને માઇનસ આઠને જોડતા રેખાખંડનું કયા ગુણોત્તરમાં વિભાજન કરશે? તો અહીંયા સમગ્ર દાખલો આપણે અહીંયા દર્શાવેલો છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી પાંચમું, એ બી વર્તુળનો વ્યાસ છે, વર્તુળનું કેન્દ્ર બે અને માઇનસ ત્રણ છે અને બી બરાબર એક અને ચાર છે, તો બિંદુઓ એના યામ શોધો, તો મળશે એક્સ બરાબર ત્રણ અને વાય બરાબર દસ. બિંદુ પી કૌંસમાં સિક્સ માઇનસ સિક્સ આઠનું ઉગમ બિંદુથી અંતર, તો જવાબ આવશે દસ એકમ. ત્યાર પછી સાતમું, ઝીરો ચાર ઝીરો ઝીરો અને ત્રણ ઝીરો શિરોબિંદુવાળા ત્રિકોણની પરિમિતિ, તો ત્રિકોણ એ બી શોધીશું, બીસી શોધીશું, એસી શોધીશું, ત્યાર પછી ત્રણેયનો સરવાળો કરીએ એટલે જવાબ મળશે બાર એકમ.
બિંદુઓ એ કૌંસમાં માઇનસ બે અને પાંચ, બી બી કૌંસમાં બાર અને માઇનસ પંદરને જોડતા રેખાખંડનું મધ્ય બિંદુ. તો આમ બિંદુ મધ્ય બિંદુના યામ પાંચ અને માઇનસ પાંચ આપણને મળશે. નવમું, બિંદુઓ ચાર માઇનસ ત્રણ અને આઠ અને પાંચને જોડતા રેખાખંડનું ત્રણ જેમ એકના ગુણોત્તરમાં અંતઃ વિભાજન કરતા બિંદુના યામ. તો એક છે એ કૌંસમાં ફોર વન માઇનસ ત્રણ અને બી આઠ અને પાંચને જોડતા, તો પીના યામ મળશે આપણને સાત અને ત્રણ. ત્યાર પછી દસમો સવાલ છે, બિંદુઓ એ માઇનસ પાંચ સાત અને બી માઇનસ એક ત્રણ વચ્ચેનું અંતર. તો અહીંયા જવાબ આવશે એ બી બરાબર ચાર કૌંસમાં વર્ગમૂળમાં બે. ત્યાર પછી છે વિભાગ સી, જેના કુલ ત્રણ માર્ક છે. બિંદુ એ કૌંસમાં બે માઇનસ બે અને બી કૌંસમાં માઇનસ સાત અને ચારને જોડતા રેખાખંડના ત્રિભાગ બિંદુઓના યામ. તો પીના યામ માઇનસ એક અને ઝીરો, ક્યુના યામ માઇનસ ચાર અને બે. બીજું, એ બરાબર માઇનસ પાંચ અને પાંચ અને બી બરાબર ત્રણ અને માઇનસ ત્રણને જોડતા રેખાખંડનું ચાર સમાન ભાગમાં વિભાજન કરતા બિંદુઓના યામ. તો ક્યુના યામ મળશે માઇનસ એક અને એક, એક ક્યુના બિંદુ છે પી, તો માઇનસ ત્રણ અને ત્રણ, ક્યુ બીના મધ્ય બિંદુ આર એટલે એક અને માઇનસ એક, આર એટલે એક અને માઇનસ એક. ત્રીજું, સમબાજુ ચતુષ્કોણના ક્રમિક શિરોબિંદુઓ ત્રણ ઝીરો ચાર પાંચ માઇનસ એક ચાર અને બે માઇનસ બે અને માઇનસ એક હોય તો તેનું ક્ષેત્રફળ. તો એસી બરાબર બીડી બરાબર સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ ચોવીસ ચોરસ એકમ. આવી રીતે ચોથું, જો એક બે ચાર વાય એક્સ સિક્સ અને ત્રણ પાંચ એ એક જ સમાંતર બાજુ ચતુષ્કોણના ક્રમિક શિરોબિંદુ હોય તો એક્સ અને વાય શોધો, તો એક્સ બરાબર છ અને વાય બરાબર ત્રણ મળશે. અને પાંચમો દાખલો આપણે અહીંયા ગણેલો છે, તો આ રીતે આપણે ગણી શકીએ જે ઉદાહરણ ચારનો દાખલો છે. માઇનસ ચાર સામાન્ય લેતા આપણને એક્સ અને વાયનો સંબંધ ત્રણ એક્સ પ્લસ વાય માઇનસ પાંચ બરાબર ઝીરો મળશે. તો અહીંયા આપણે આ જે ગણિત વિષયની એકમ કસોટી છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે સામાજિક વિજ્ઞાન વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ દરેક એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ જોવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.